અંકલેશ્વરના કાપોદ્રા ગામની અંબેવેલી સોસાયટીમાં ઘરના પાર્કિંગમાં પાર્ક કરેલ ત્રણ લાખની કારની ચોરી કરી વાહન ચોરો ફરાર થઈ ગયા હતા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં તસ્કરોને જાણે પોલીસનો ડર રહ્યો ન હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં ઘરફોડ ચોરીની અવારનવાર બનતી ઘટનાઓથી પોલીસ પોલીસ પેટ્રોલિંગની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે કાર ચોરીની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના કાપોદ્રા ગ્રામ્ય વિસ્તારમાં આવેલ અંબેવેલી સોસાયટીના મકાનના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલ કારની ચોરી કરી બે અજાણ્યા તસ્કરો ફરાર થઈ ગયા હતા. જોકે તસ્કરોની તમામ કરતૂત સોસાયટીમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે તસ્કરો મકાનના કમ્પાઉન્ડનો ગેટ ખોલી કારને બહાર કાઢે છે અને ત્યારબાદ કારને હંકારવાનો પ્રયાસ કરતા એક ક્ષણે કાર મકાનના કમ્પાઉન્ડની વોલ સાથે ભટકાય છે. ત્યારે હાલ તો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી કારની ચોરી કરનાર બંને તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.